સુરતના કાપોદ્રા વિસ્તારની ઘટના. અમરેલીથી સંબંધીને મળવા આવેલા ભુવાનું કરતૂત. વિધિના નામે મહિલા પર બળાત્કાર ગુજાર્યો. મામલે પરિણીતાએ ભુવા વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી. કાપોદ્રા પોલીસે અમરેલી ખાતે રહેતા ભરત કડવા કુંજડિયા ભુવાની કરી ધરપકડ. ઓગણીસ જાન્યુઆરીએ ભુવો ભરત સુરત આવ્યો અને પરિણીતાના ઘરે રોકાયો. ભુવાએ દંપતીને અન્ય રૂમમાં બેસાડ્યા, જ્યાં અંધારું કરી અને દીવો સળગાવી મંત્ર બોલવા લાગ્યો. બાદમાં પરિણીતાના આંખ પર રુદ્રાક્ષ અડાડતા તેણે ભુવાના વશમાં આવી હતી. ભુવાએ દંપતીને નિવસ્ત્ર થવાનું કહ્યું, જેથી દંપતી નિવસ્ત્ર થતા ભુવાએ વારાફરતી બંનેને પોતાના ખોળામાં બેસવાનું કહ્યું. પતિને બહાર મોકલી પરિણીતાને બાહોમાં જકડી લઈ અશ્લીલ હરકત કરતા અને ત્યારબાદ બળાત્કાર ગુજાર્યો હતો.
ગઈ તારીખ બાવીસ એક બે હજાર પચીસના રોજ કાપોદ્રા પોસ્ટે વિસ્તારમાં એક બળાત્કારનો ગુનો બનેલ અને જે ગુનાની ફરિયાદ કાપોદ્રા પોસ્ટે ખાતે તારીખ દસ ત્રણ બે હજાર પચીસના રોજ રજીસ્ટર કરવામાં આવેલ છે. જે ગુનાના કામે હકીકત એવી છે કે આ ગામ આ કામના ભોગ બનનાર અને ફરિયાદી અને આ કામના આરોપી, જેઓનું નામ ભરતભાઈ કડવાભાઈ કુંજરિયા, રહેવાસી સરખા, તાલુકો ધારી, જિલ્લે અમરેલીનાઓ, જેઓ મામા ફોઈના સગા થતા હોય અને ઉપરોક્ત આરોપી ભુવા તરીકેનું કામ કરતા હોય, તેઓએ ધાર્મિક વિધિ કરવાના બહાને ભોગ બનનારને રૂમમાં એકલા રાખી તેઓની સાથે બળજબરી કરી અને તેઓની સાથે દુષ્કર્મ આચરેલ હોય, જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આ ગુનાની તપાસ પોઈન્ટ શ્રી એમ બી અવસુરા, કાપોદ્રા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે. ઉપરોક્ત ગુનાના કામે આરોપી ભરતભાઈ કડવાભાઈ કુંજડિયાનાઓને આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તેઓ પોલીસ કસ્ટડીમાં છે.